તો વાત કરીએ મહીસાગરની, તો મહીસાગર જિલ્લામાં ઓછા વરસાદથી હાલાકી કે જ્યાં સિંચાઈ માટે વીજળી અને પાણી આપવા માંગ કરવામાં આવી છે. ત્યારે ચોમાસું વાવેતરને બચાવવા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. ત્યારે ડાંગર, મકાઈ, ઘાસચારાને બચાવવો ખૂબ જ જરૂરી છે કે જ્યાં જિલ્લા કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જ્યાં ખેડૂતોને બાર કલાક વીજળી આપવા પણ માંગ કરવામાં આવી છે. ત્યારે કડાણા ડેમમાંથી પાણી આપવા માંગ કરવામાં આવી.
શહેર સમિતિના હોદ્દેદારો અને કિસાન સેલના હોદ્દેદારો આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા. મહીસાગર જિલ્લામાં અને ખાસ કરીને લુણાવાડાના આજુબાજુના વિસ્તારમાં ફક્ત બે થી ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે અને જી બોર્ડ એમજીવીસીએલ તરફથી જે લાઇટ આપવામાં આવે છે ફક્ત આઠ કલાક અને તે પાછું તૂટક તૂટક, એટલે આ ડાંગરની રોપણીમાં ખૂબ જ તકલીફ પડે છે. અમારી માગણી છે કે અમને બાર કલાક ઓછામાં ઓછી સળંગ વીજળી આપવામાં આવે અને સાથે સાથે અમને જે કડાણા ડેમમાં જે પાણી છે તો આજુબાજુ કેનાલોમાં રાવરા તળાવ છે, આ બધા ભરી અને કેનાલોમાં સિંચાઈનું પાણી આપવામાં આવે છે. દર સાલ દસમી જુલાઈની આજુબાજુ પાણી છોડવામાં આવતું હોય. આજે બાવીસમી તારીખ થઈ, હજુ સુધી પાણી છોડવામાં આવ્યું નથી. ત્યારે આ સરકારની નિષ્ફળતાને ધ્યાન લઈ અમે આજે આવેદનપત્ર આપવા હતા અને રજૂઆત કરી. મુરબ્બી શ્રી માન્ય જિલ્લા સમાજ.